ખેરવા ગણપત યુનિવર્સિટી ખાતે PM કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત કાર્યક્રમ યોજાયો. PM કિસાન સન્માન નિધિ અંતર્ગત ખેડૂતોને 2000ના 19મા હપ્તા સ્વરૂપે વિતરણ કરવામાં આવ્યું. 2000ના 19મા હપ્તા સ્વરૂપે રાજ્યના 5141 લાખથી વધુ ખેડૂતોને 1148 કરોડથી વધુ સહાય વિતરણ કરાયું. કાર્યક્રમમાં મહેસાણા જિલ્લા કલેક્ટર શ્રી SK Prajapati, DDO Shri doctor Jasmine Hasrat, university president Ganpatbhai Patel સહિત જિલ્લા વહીવટી અધિકારીઓ હાજર રહેલ. કલેક્ટર શ્રી અને ડીડીઓ શ્રી સહિત જિલ્લા વહીવટી ટીમે ખેતી વિષયક બનેલ સ્ટોલની મુલાકાત લીધી. પ્રાકૃતિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતોને સન્માનપત્ર આપી સન્માનિત કરાયા. મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના, શાકભાજી પાકોને ઉત્પાદનમાં પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન, બકરા એકમ સ્થાપવા માટેની સહાય, જીવામૃત, ઘન જીવામૃત બનાવવા તથા વિતરણ કરવા માટેની યોજનાઓના જિલ્લાના 20 જેટલા ખેડૂતોને વિવિધ સહાયલક્ષી યોજનાઓ અંતર્ગત પેમેન્ટ ઓર્ડર અપાયા. કાર્યક્રમમાં જિલ્લાના 700થી વધુ ખેડૂતોએ હાજર રહી પ્રધાનમંત્રી શ્રી અને મુખ્યમંત્રી શ્રીનો લાઈવ કાર્યક્રમ નિહાળ્યો.
કે આજે સમગ્ર દેશમાં પ્રધાનમંત્રી કૃષિ સન્માન નિધિ યોજના હેઠળ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા 19મો હપ્તો, જે ખેડૂતોને દર વર્ષે ત્રણ હપ્તામાં 6000 રૂપિયા આપણે આપીએ છીએ, એ યોજના હેઠળ સમગ્ર દેશમાં આજે ખેડૂતોને આ લાભ આપવા માટેના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. એના પરિપ્રેક્ષ્યમાં આપણા ગુજરાત રાજ્યમાં પણ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે અને એ જ રીતે સમાંતર લેવલે દરેક જિલ્લામાં કિસાન સન્માન સમારોહના કાર્યક્રમનું આજે આપણે ગણપત યુનિવર્સિટી મહેસાણા ખાતે જે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર આવેલું છે, એમાં આપણે કાર્યક્રમનું આયોજન કરેલું છે. ખાસ કરીને ખેડૂતોને એમને જે યોજના છે એના વિશે તો લાભ આપવાનો જ છે, સીધા જ એમના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવશે, પણ એની સાથે સાથે જિલ્લાના તમામ ખેડૂતોને અહીંયા હાજર રાખી અને કૃષિ ક્ષેત્રે નવી નવી કઈ ટેકનોલોજી આવે છે, નવા નવા કયા પાક લઈ શકીએ, એના અખતરા કેવી રીતે થઈ શકે, એના માટેનો આજે આપણે કાર્યક્રમ રાખ્યો છે. અને આજે લગભગ 3થી 4 કલાક અહીંયા આપણે રહી અને કૃષિ ક્ષેત્રના વિવિધ નિષ્ણાતો દ્વારા, સાયન્ટિસ્ટો દ્વારા અને જે કંઈ અનુભવી ખેડૂતો છે એમનો પણ આજે આપણે લાભ લઈશું, એમને પણ સાંભળીશું અને જિલ્લામાં અને રાજ્યમાં કૃષિ ક્ષેત્રે ખેડૂતો કેવી રીતે આગળ વધે, પગભર બને, એમની આવક કેવી રીતે વધે, એના માટે આજે આપણે અહીંયા કાર્યક્રમ રાખ્યો છે. આજે મારી સાથે જિલ્લા વિકાસ અધિકારી પણ છે, આ સંસ્થાના ચેરમેન શ્રી ગણપત દાદા પણ અહીંયા હાજર છે, સૌ પદાધિકારીઓ પણ હાજર છે. અને આપ જોઈ શકશો કે અહીંયા આપણે સ્ટોલનું પણ આયોજન કર્યું છે, એટલે વિવિધ તાલુકામાંથી આવેલા ખેડૂતો પણ એનો લાભ લેશે. સાહિત્ય પણ વિવિધ યોજનાઓનું આપણે રાખેલું છે, એનાથી પણ લોકોને પરિચિત કરશું. આ એક આજના દિવસનો તો એક ટોકન કાર્યક્રમ છે, પણ આ પ્રક્રિયા સતત ચાલતી રહેશે.